શહેરની નામાંકિત ઉત્કર્ષ સ્કૂલમાં આગામી 22 જાન્યુઆરીના રોજ જ્યારે રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે આજરોજ ઉત્સવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રામાયણના તમામ પાત્રોનો વેશ ધારણ કરી ઉજવણી કરવામાં આવી હતી તથા હનુમાન ચાલીસાનું સમૂહ પઠન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના પ્લે હાઉસથી લઈ ધોરણ 8 સુધીના આશરે 1000થી પણ વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા.
Myself Vimal Chhaya, Managing Trustee, Utkarsh School of Excellence, Rajkot. આજે જ્યારે 550 વર્ષ પછી રાજાધિરાજ ભગવાન શ્રી રામ અયોધ્યામાં આટલા સંઘર્ષ પછી જ્યારે પધારી રહ્યા છે, ત્યારે ઉત્કર્ષ સ્કૂલ પણ આજે પોતાના વિદ્યાર્થીઓ દ્વારા એમાં સહભાગી બની રહી છે. આ અમારા લગભગ મારી સ્કૂલના 1200થી 1300 બાળકો અત્યારે જાણે કે દરેકના હૃદયમાં રામ વસેલા છે અને રામમય ઉત્કર્ષ સ્કૂલ પણ આજે અયોધ્યા નગરી બની ગઈ છે. આ અત્યારે ખાસ કરીને પ્લે હાઉસથી માંડી અને આઠમા ધોરણ સુધીના બાળકો ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, જાનકી, હનુમાનજી, જટાયુ અલગ અલગ વેશભૂષામાં પધારેલા છે અને બાકીના દરેક બાળકો એ જય શ્રી રામના નારા સાથે અમે લોકો એક મોદીજીના આગ્રહને માન આપી અને આ એક વીકમાં ગુડ મોર્નિંગ કહેવાને બદલે દરેક બાળક દરેક શિક્ષક સાથે જય શ્રી રામ એ વિશ કરે છે સવારે. એકચ્યુઅલી અમે લોકોએ અહીંયા ભગવાનનું આખું આ પ્રાણ પ્રતિષ્ઠાનું વીકની ઉજવણીના ભાગરૂપે 20 ફૂટ બાય 60 ફૂટના ભગવાનના મોટા મોટા કટઆઉટ અમારી આખી બિલ્ડિંગને એનાથી અમે ભગવાનને સજાવેલા છે. આ સાથે સોમવારે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે ત્યારે એક મેગા રેલીનું અને ભગવાનની રથયાત્રાનું અમે આયોજન કરેલું છે કે જેની અંદર રથ, ટ્રકની અંદર વેશભૂષા સાથેના બાળકો અને રામધૂન બોલાવતા અમે લોકો ભગવાનને નગરચર્યા કરાવશું. ત્યારે પણ વેશભૂષા, હનુમાન ચાલીસાના સામૂહિક પાઠ, સુંદરકાંડના સામૂહિક પાઠ, આ બધો આયોજનો અમે કરેલા છે. વેશભૂષામાં ભાગ લેનાર દરેક બાળકને સ્કૂલ તરફથી બહુ જ સારા ઇનામો આપવામાં આવશે.